નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર કાવ્ય ચૌદ સૈનિક સૈનિક રમીએ એના વિશે આપણે સમજવાનું છે અને એનું ગાન કરવાનું છે. તો આ કાવ્ય ડૉક્ટર પ્રકાશ દવેએ લખ્યું છે. તો આ પાઠની અંદર આપણે એ સમજવાનું છે કે નાના નાના બાળકોને કે શું બનવાની ઈચ્છા છે. તો અહીંયા નાના નાના બાળકો દેશની રક્ષા કરવા માટે જે સૈનિક હોય છે એની અહીંયા વાત કરેલી છે કે આપણે આપણા દેશ માટે સૈનિક બનીશું અને આપણે આપણા દેશની રક્ષા કરીશું, બરાબર ને? એના વિશે આપણે વિગતવાર સમજીશું. સૌપ્રથમ પહેલાં આપણે કાવ્યનું ગાન કરી લઈએ, ત્યાર પછી આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. તો પહેલાં આપણે કાવ્યનું ગાન કરીશું. દરેક વિદ્યાર્થી મિત્રો આનો રાગ કેવો છે એ સાંભળશે અને પછી ઘરે પોતે પોતાની જાતે કાવ્યનું ગાન કરવાનો પ્રયત્ન કરશે. આ કાવ્ય દરેક વિદ્યાર્થી મિત્રોએ મોઢે કરવાનું રહેશે. કદાચ પરીક્ષાની અંદર કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની પૂછાય તો તમને આવડવી જોઈએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ, માથે મજાની પહેરી ટોપી, ગલીએ ગલીએ ભમીએ. હું પપ્પાનો કોટ લઈ આવું, તું લઈ આવને સીટી, હું બાના ચશ્મા લઈ આવું, કાગળિયામાં વીંટી. બની ઠનીને બેસી જઈએ, અફસર સાબને નમીએ, ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. કોઈની હોય જો દાનત મેલી, અમે ઉગામીશું દંડો, દેશભક્તિનું કામ કરીશું, ઊંચો રહેશે ઝંડો. આઝાદીની રક્ષા કરીને ભારત માતાને ગમીએ, ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. તો અહીંયા કાવ્ય પંક્તિનું ગાન અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે કાવ્ય પંક્તિની અંદર શું કહેવા માગે છે એની આપણે વિગતવાર સમજૂતી મેળવીશું. તો અહીંયા એવું છે કે ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ, માથે મજાની પહેરી ટોપી, ગલીએ ગલીએ ભમીએ. એટલે કે અહીંયા એક બાળક પોતાના મિત્ર બચુડાને કહે છે કે ચાલ બચુડા, આપણે સોટી હાથમાં લઈ લે અને આપણે સૈનિક સૈનિક રમીએ. માથે પર સરસ મજાની સૈનિક પહેરે છે તેવી ટોપી પહેરીને આપણે ગલીએ ગલીએ ફરીએ. ગલીએ ગલીએ એટલે કે આપણે સોસાયટીની, એટલે કે ગામડામાં જે ગલીઓ હોય છે એની અંદર આપણે ફરીએ. શહેરની અંદર ગલીઓ એટલે કે સોસાયટી સોસાયટી ફરીએ. હું પપ્પાનો કોટ લઈ આવું, તું લઈ આવને સીટી, હું બાના ચશ્મા લઈ આવું, કાગળિયામાં વીંટી. તો હું પપ્પાનો કોટ લઈ આવું અને તું સીટી લઈ આવ, હું બાના ચશ્મા લઈ કાગળમાં વીંટીને લઈને આવું છું.
બની ઠનીને બેસી જઈએ, અફસર સાબને નમીએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. સૈનિકનો વેશ પહેરીને આપણે વ્યવસ્થિત રીતે તૈયાર થઈને બેસી જઈએ અને અમલદાર સાહેબ આવે ત્યારે એમને સલામ કરીએ. ચાલ બચુડા, સોટી હાથમાં લઈ લે, આપણે સૈનિક સૈનિક રમીએ. કોઈની હોય જો દાનત મેલી, અમે ઉગામીશું દંડો. દેશભક્તિનું કામ કરીશું તો ઊંચો રહેશે ઝંડો. કોઈની દાનત મેલી હોય એટલે કોઈને જો ખરાબ કરવાની કોઈ ટેવ હોય, ચોરી કરવાની કે કોઈનું હરામનું લઈ લેવાની, તો એને આપણે દંડો ઉગામીશું. દંડો ઉગામવો એટલે કે એને દંડાથી મારીશું, એને શિક્ષા કરીશું. આ રીતે આપણે દેશ સેવાનું કામ કરીશું અને આપણા દેશનો ઝંડો હંમેશા ઊંચો રાખીશું. આવું આ બાળકો કહે છે. આઝાદીની રક્ષા કરીને ભારત માતાને આપણે ગમીએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. આપણે આઝાદીનું જો રક્ષણ કરીને ભારત માતાને ગમતા થઈએ. ચાલ બચુડા, હાથમાં સોટી લઈ લે, આપણે સૈનિક સૈનિક રમીએ. તો આ કાવ્યની અંદર નાના બાળકો તમે જુઓ છો કે કેટલા સમજદાર છે. એમને આ રમત જ રમી છે કે ચલો બચુડા, આ બધા સૈનિકોને જોયા હોય ને તો કે ચાલ આપણે આપણા દેશ માટે આપણે સૈનિક બની અને એ સૈનિકો જેવું કરીએ. એને એમને પણ ખબર પડે છે કે આપણે આપણા દેશ માટે શું કરવું જોઈએ. જો આપણે કે દેશ માટે કંઈક કરીશું તો આપણે ભારત માતાને ગમીશું. તો તમે પણ વિદ્યાર્થી મિત્રો, આવું આપણે આપણા દેશ માટે શું કરવું જોઈએ? જો સારું ના કરો તો કંઈ નહીં, પણ દેશ માટે આપણે ખરાબ તો ના જ કરી શકીએ, બરાબર ને? આ છોકરાઓ તમે જોઈ શકો છો કે બચુડાને કેવું સરસ કામ કર્યું છે. તો તમે પણ તમારા દેશ માટે કંઈક સારું કરો અને તમારા દેશને એટલે કે ભારત માતાને ગમો એવું કોઈ સારું કાર્ય કરો, એવું તમે આજથી વચન લો, બરાબર ને? Thank you.